નમસ્કાર વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પીએસસી અને એસએસસી એટલે કે પ્રાથમિક શિક્ષણ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ scholarship પરીક્ષા માટેના ઓનલાઈન આવેદન ચાલુ થઈ ગયા છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કઈ રીતના તમે જાતે પોતાના વિદ્યાર્થીના અને પોતાના બાળકોના ફોર્મ છે ઓનલાઈન ભરી શકો છો. એ પહેલા જો તમે Helsi Education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા મિત્રો, તમારે કોઈ પણ લેપટોપ, તમારું પીસી કે મોબાઈલની સ્ક્રીન છે એને ઓપન કરી લેવાનું છે અને એની અંદર કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. અહીંયા મિત્રો, તમારે ગૂગલની અંદર એસઈબી એક્ઝામ છે મિત્રો, એ તમારે સર્ચ કરવાનું રહેશે, અથવા મિત્રો તમે એસઈબી એક્ઝામ એટલું સર્ચ કરશો અને ટીક કરશો તો પણ મિત્રો ચાલશે. અહીંયા મિત્રો તમે એસઈબી લખીને ટીક કરશો એટલે સૌથી પહેલા તમને જે વેબસાઇટ છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર, એના ઉપર મિત્રો ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમારે સૌથી પહેલા એપ્લાય ઓનલાઈન છે એના ઉપર ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો તમે એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક આપશો એટલે તમને અહીંયા મિત્રો ત્રણ પ્રકારની જે પરીક્ષાઓ છે શો થાય છે. primary scholarship એક્ઝામ જે ધોરણ 6 માટે રહેશે, સેકન્ડરી scholarship એક્ઝામ જે ધોરણ 9 માટે રહેશે અને અહીંયા મિત્રો એનએમએમએસ ની એક્ઝામ માટે ફોર્મ કઈ રીતના ભરવું તે અહીંયા જોઈ શકાય છે. અહીંયા મિત્રો એનએમએમએસ ની અંદર તમારું કોઈ પણ વાલી હોય એના માટે ફોર્મ કઈ રીતના ભરવું તો એનો વીડિયો Helsi Education યુટ્યુબ પર અપલોડ છે, તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. તો અહીંયા મિત્રો જો તમારું બાળક ધોરણ 6 ની અંદર અભ્યાસ કરે છે તો અહીંયા મિત્રો પીએસસી એક્ઝામ ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે. ધોરણ તમારા 9 ની અંદર અભ્યાસ કરે છે તો તમારે મિત્રો અહીંયા એપ્લાય ઉપર ક્લિક આપવાનું રહેશે. બંનેની ફોર્મ ભરવા માટેની પ્રોસેસ મિત્રો સિમ્પલ છે. તો અહીંયા મિત્રો આપણે એપ્લાય નાવ ઉપર ક્લિક આપીશું. અહીંયા મિત્રો આ રીતનું હોમ પેજ છે ઓપન થશે. અહીંયા મિત્રો તમને થોડીક તારીખો શો થશે, જાહેરનામાની તારીખ, ફોર્મ ભરવાની લાસ્ટ ડેટની તારીખ, ફી ભરવાની લાસ્ટ ડેટની તારીખ, પરીક્ષાની તારીખ મિત્રો 28 એપ્રિલ રહેશે. અહીંયા મિત્રો તમારી સ્કૂલની અંદર તમારા બાળકનો જે યુડાયસ નંબર હોય છે અહીંયા મિત્રો તમારે નાખવાનો રહેશે અને ત્યારબાદ સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપવાનું રહેશે. આધાર ડાયસ નંબર છે મિત્રો એ તમારા વર્ગના શિક્ષક જોડેથી અથવા તમારા બાળક જે છે એને સ્કૂલના પ્રિન્સિપાલ જોડેથી તમે મેળવી શકો છો. તો અહીંયા મિત્રો બાળકનું ફોર્મ છે ઓપન થઈ ગયું છે. અહીંયા બાળકનો મિત્રો યુડાયસ નંબર તમને સૌથી ઉપર દેખાય છે, ત્યારબાદ એનું પૂરું નામ દેખાય છે. અહીંયા મિત્રો તમારા બાળકના નામની અંદર કે સ્પેલિંગની અંદર કોઈ મિસ્ટેક હોય તો તમારી શાળાના જે પ્રિન્સિપાલ છે તેનો સંપર્ક સાધી અને બ્લોક એમઆઈએસ નો સંપર્ક સાધી અને મિત્રો તમારે ભૂલ સુધારવાની રહેશે. એક વાર ફોર્મ કમ્પ્લીટ થયા બાદ એની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ છે મિત્રો એ સુધારી શકાશે નહીં. અહીંયા મિત્રો તમારા બાળકની જે જન્મ તારીખ છે એ પણ તમારે અહીંયા જોઈ લેવાની રહેશે, એની અંદર કોઈ ભૂલ છે કે નહીં. અહીંયા ત્યારબાદ મિત્રો મેલ ફિમેલ આવી જશે. અહીંયા કેટેગરી પણ તમારા બાળકની શો થશે અને હાલમાં ધોરણ 6 ની અંદર અભ્યાસ કરે છે અથવા ધોરણ 9 ની અંદર અભ્યાસ કરે છે તો અહીંયા મિત્રો તમને શો થશે.
ત્યારબાદ નીચે આવશું મિત્રો, અહીંયા તમારા બાળકનું કરંટ સ્કૂલનું એડ્રેસ છે મિત્રો, અહીંયા તમને શો થશે. સ્કૂલનો આધાર ડાયસ નંબર શો થશે, સ્કૂલનું નામ અહીંયા મિત્રો શો થશે. અહીંયા મિત્રો કોઈ ચેન્જ હોય તો તમે અહીંયા સ્કૂલનો ડાયસ નંબર નાખી અને ચેન્જ કરી શકો છો. અહીંયા મિત્રો સ્કૂલ ક્યાં આવેલી છે એ પણ તમને અહીંયા બતાવશે. અહીંયા ત્યારબાદ તમારી શાળાનો પિનકોડ નંબર છે, જે શાળા છે એ જે વિસ્તારની અંદર આવેલી છે તે પિનકોડ નંબર ડાયલ કરવાનો એટલે કે લખવાનો થશે. ત્યારબાદ અહીંયા મિત્રો એજ્યુકેશન ઇન્ફોર્મેશન છે તમારે લખવાની થાય છે કે તમારું જે બાળક છે એને ધોરણ 5ની અંદર કેટલા માર્ક્સ મળેલા હતા. અહીંયા મિત્રો 50% કે તેથી વધુ માર્ક્સ હોય તો તે બાળક છે આ પરીક્ષાની અંદર પાર્ટિસિપેટ કરી શકે છે. એવી રીતના મિત્રો ધોરણ 9ની અંદર પણ એને એટલા માર્ક્સ કરતા વધુ માર્ક્સ હોય તો એ મિત્રો પરીક્ષાની અંદર પાર્ટિસિપેટ કરી શકે છે. તો અહીંયા મિત્રો તમારા સ્કૂલના જે પ્રિન્સિપાલ છે અથવા સ્કૂલના વર્ગના જે શિક્ષક છે તેમની પાસે અથવા તમારી પાસે ગઈ સાલનું ધોરણ 5નું અથવા ધોરણ 8નું જે મિત્રો માર્કશીટ છે એની અંદર જે માર્ક્સ અહીંયા માની લો કે અહીંયા મિત્રો ટોટલ તમારા બાળકને 980 ગુણ આવેલા છે તો લખવાના રહેશે. અને ટોટલ મિત્રો માની લો કે 1200 ગુણમાંથી અહીંયા મેળવેલા છે કે 600 ગુણમાંથી કે 800 ગુણમાંથી, તો અહીંયા મિત્રો તમારે દર્શાવવાના રહેશે. અહીંયા મિત્રો તમારા ગુણ દર્શાવો એટલે ઓટોમેટિક તમારા બાળકના પર્સન્ટેજ તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ મિત્રો અધર ઇન્ફોર્મેશન શો કરવાની થાય છે. અહીંયા બાળકના વાલીનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે, અહીંયા પ્રિન્સિપાલનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. અહીંયા મિત્રો તમારું અથવા પ્રિન્સિપાલ કે સ્કૂલનું કોઈ ઈમેલ આઈડી હોય તો તમે અહીંયા જનરેટ કરી શકો છો. આટલો મિત્રો લખ્યા બાદ તમારે એક વખત માહિતી ચેક કરી લેવાની છે અને મિત્રો ચેકબોક્સ એના ઉપર ટીક આપવાનું છે અને ત્યારબાદ મિત્રો સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. સબમિટ આપશો એટલે મિત્રો તમારા બાળકની જે માહિતી છે કમ્પલસરી સેવ થઈ જશે. અહીંયા મિત્રો તમને એક એપ્લિકેશન નંબર આપવામાં આવ્યો છે અને તમારે કોપી કરી લેવાનું રહેશે, કારણ કે મિત્રો આ જે માહિતી છે તમારા ફોટોગ્રાફ્સ અપલોડ કરતી વખતે જરૂર પડશે અને કન્ફર્મ કરતી વખતે મિત્રો આની જરૂરિયાત પડશે. તો એના મિત્રો તમારે કોપી કરી લેવાની છે અથવા કોઈ જગ્યાએ મિત્રો નોટ કરી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો અપલોડ ફોટોગ્રાફ છે એના ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો ક્લિક આપશો એટલે અહીંયા તમને મિત્રો માહિતી આપે છે, ત્રણ પ્રકારની એક્ઝામ હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે. તો અહીંયા મિત્રો આપણે primary scholarship એક્ઝામનું ફોર્મ ભર્યું છે તો એના પર ક્લિક કરવાનું રહેશે. એવી રીતના તમે સેકન્ડરી scholarship નું ફોર્મ ભર્યું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારો એપ્લિકેશન નંબર છે નાખવાનો રહેશે અને મિત્રો તમારા બાળકની જે જન્મ તારીખ છે એ અહીંયા તમારે નાખવાની રહેશે. આટલું નાખ્યા બાદ મિત્રો અહીંયા તમારે સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપવાનું રહેશે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો તમારા બાળકની ટોટલ માહિતી અહીંયા તમને જોવા મળે છે. અહીંયા મિત્રો ફોટોગ્રાફ અને સિગ્નેચર માટેનું ફોર્મ ઓપન થઈ ગયું છે. અહીંયા મિત્રો તમારા બાળકની જો ધોરણ 6 ની અંદર અભ્યાસ કરે છે તો ધોરણ 5ની માર્કશીટ અથવા જો તમારું બાળક ધોરણ 9ની અંદર અભ્યાસ કરે છે અને એસએસસીનું ફોર્મ ભરો છો તો અહીંયા તમારા ધોરણ 8ની જે માર્કશીટ છે તમારા બાળકની અહીંયાથી મિત્રો પીડીએફ સ્વરૂપે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા નીચે આવવાનું છે. અહીંયા મિત્રો તમારા બાળકનો 15 કેબીથી વધુ ના હોય તેવો જેપીજી ફોર્મેટની અંદર ફોટોગ્રાફ્સ અને સિગ્નેચર છે મિત્રો અપલોડ કરવાનું રહેશે. આ ત્રણેય પ્રકારની મિત્રો અહીંયા તમારે અપલોડ કરી લેશો ત્યારે અહીંયા નીચે આપેલું છે અપલોડ, એના ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે એટલે મિત્રો તમારી ત્રણે ત્રણ માહિતી છે એ સરળતાપૂર્વક અપલોડ થઈ જશે. જો મિત્રો અહીંયા જે માગેલું છે એ પ્રમાણે તમારી માહિતી નહીં હોય એટલે કે 15 કેબીથી વધારે ફોટોગ્રાફ્સ મોટો હશે તો તમારો ફોટોગ્રાફ્સ અપલોડ થશે નહીં.
તો એ મિત્રો જોઈ શકો છો, તમારી માર્કશીટ છે, તમારો ફોટોગ્રાફ છે, ત્રણે ત્રણ અહીંયાથી મિત્રો અપલોડ થઈ ગયા છે. અહીંયા મિત્રો તમે નીચે આવશો એટલે તમારા ફોટોગ્રાફ્સ અને સિગ્નેચર અહીંયા તમને દેખાશે. જ્યારે મિત્રો અહીંયા તમારે જે માર્કશીટ અપલોડ કરી છે, અહીંયાથી તમે વ્યૂ ફાઇલમાં જોઈ અને મિત્રો માર્કશીટ છે એ પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો કન્ફર્મ એપ્લિકેશન છે એના ઉપર ક્લિક આપવાનું રહેશે. ક્લિક આપશો એટલે મિત્રો ફરીવાર તમે એસએબીનું જે ઓફિશિયલ હોમ પેજ છે એના ઉપર જતા રહેશો. અહીંયાથી મિત્રો તમારે કન્ફર્મ એપ્લિકેશન માટે primary scholarship સિલેક્ટ કરવાનું છે. અહીંયા મિત્રો ફરીવાર જે તમે એપ્લિકેશન નંબર નાખ્યો છે અહીંયા નાખી દેવાનો છે. અહીંયા મિત્રો બાળકની જે જન્મ તારીખ છે એને મિત્રો ફરીવાર અહીંયા લખી દેવાની રહેશે. અહીંયા મિત્રો નીચે આવવાનું રહેશે, સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપવાનું રહેશે. ઓપ્શન ઉપર ક્લિક આપશો એટલે તમારા બાળકનું ફોર્મ છે મિત્રો અહીંયા ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમારી પર્સનલ ડિટેલ છે મિત્રો તમારે જોઈ લેવાની છે. બાળકનો અહીંયા મિત્રો એપ્લિકેશન નંબર આપેલો છે, સ્કૂલની જે મિત્રો આધાર ડાયસ છે, બાળકનો આધાર ડાયસ નામ છે, બાળકનું ટોટલ નામ, જન્મ તારીખ, મેલ ફિમેલ કેટેગરી તમામ વિગત છે મિત્રો અહીંયા તમારે એક વખત ચેક કરી લેવાની રહેશે. મિત્રો નીચે આવ્યા બાદ તમારો મોબાઈલ નંબર છે પણ તમારે અહીંયા ચેક કરી લેવાનો રહેશે. તમારા બાળકને જે માર્કશીટની જે વિગત છે પણ તમારે ચેક કરી લેવાની રહેશે. ટોટલ વિગત મિત્રો ઓકે છે તો અહીંયા મિત્રો કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક આપવાનું છે. અહીંયા તમને એકવાર પૂછશે કે તમે તમારી માહિતી છે કમ્પલસરી કન્ફર્મ કરવા માંગો છો, કારણ કે એક વખત કન્ફર્મ થયા બાદ માહિતીની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ હશે તો પણ સુધરશે નહીં. તો યસ કન્ફર્મ ઉપર ક્લિક આપીશું. ક્લિક આપીશું એટલે મિત્રો તમારી માહિતી છે કમ્પલસરી અપડેટ થઈ જશે અને તમારા બાળકનું જે ફોર્મ છે મિત્રો એ કમ્પલસરી ભરાઈ જશે. અહીંયા મિત્રો જોઈ શકો છો કે તમારા બાળકનું ફોર્મ છે એ ભરાઈ ગયું છે. અહીંયા તમારા મોબાઈલ નંબર ઉપર એક કન્ફર્મેશન નંબર ગયો છે, એ તમારે સેવ કરી લેવાનો છે. અહીંયાથી પણ મિત્રો તમે એનો ફોટોગ્રાફ્સ પણ પાડી શકો છો. ઓકે બટન ઉપર ક્લિક આપીશું. હવે મિત્રો બાળકનું આપણે જે એપ્લિકેશન છે એની પ્રિન્ટ અને મિત્રો એનો જે પરીક્ષાના ફોર્મ ભરવાની ફી છે મિત્રો એની વાત કરીશું. તો અહીંયા સૌથી પહેલા મિત્રો primary scholarship અથવા જે ફોર્મ ભર્યું છે એ મિત્રો અહીંયા સિલેક્ટ કરવાનું છે. અહીંયા મિત્રો હાલ જે કન્ફર્મેશન નંબર તમને આવ્યો છે લખવાનો છે અને ત્યારબાદ મિત્રો અહીંયા બાળકની ડેટ છે મિત્રો એ તમારે લખવાની રહેશે. ત્યારબાદ મિત્રો લખ્યા બાદ અહીંયા નીચે સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપશું. અહીંયા મિત્રો સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપશું એટલે અહીંયા મિત્રો તમને પ્રિન્ટ એપ્લિકેશન આપેલું છે, એના ઉપર ક્લિક કરી અને તમે તમારા બાળકના ફોર્મની પ્રિન્ટ અહીંયા મિત્રો કાઢી શકશો. ત્યારબાદ અહીંયા મિત્રો તમે નીચે આવશો કે પે ઓનલાઈન, જે તમારા બાળકનું ફી છે મિત્રો ઓનલાઈન ભરવાની છે તો ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક આપીશું. જો મિત્રો તમે એક શિક્ષક છો અને તમારા બાળકોના ફોર્મ ભરો છો તો તમે મલ્ટીપ્લાય પેમેન્ટ ઉપર ક્લિક આપશો તો મિત્રો તમે એક સાથે ઘણા બધા જે બાળકો છે એની પ્રિન્ટ છે મિત્રો ઓનલાઈન ફી ભરી શકશો. અહીંયા મિત્રો તમારે ખાલી જોબ છે મિત્રો સિલેક્ટ કરવાનું છે, પીએસસી. અહીંયા તમારા બાળકનો કન્ફર્મેશન નંબર નાખવાનો છે અને મિત્રો અહીંયા એડ ઉપર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા તમારા બાળકનું નામ આવી ગયું. આવી રીતના મિત્રો તમે તમારા 20 બાળકના નામ એક સાથે અહીંયા જોઈન કરી શકશો અને 20 બાળકની ફી છે મિત્રો એક સાથે પેમેન્ટ કરી શકશો.
મિત્રો, અહીંયા બાળકો એડ થઈ ગયા બાદ મિત્રો સિંગલ રીતે પણ તમે પેમેન્ટ આપી શકશો. તો અહીંયા સબમિટ ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક કરીશું, યસ કન્ફર્મ ઉપર ક્લિક કરીશું એટલે મિત્રો પેમેન્ટ માટેનો ઓપ્શન ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમે credit card, debit card, internet banking, wallet, QR code અને યુપીઆઈ દ્વારા મિત્રો પેમેન્ટ કરી શકો છો. અહીંયા મિત્રો સિમ્પલ ક્યુઆર કોડ દ્વારા મિત્રો તમે ફોર્મ એટલે કે ફી પેમેન્ટ કરશો તો મિત્રો ઇઝી રહેશે. અહીંયા મિત્રો 50 રૂપિયા બાળકને ફી છે અને મિત્રો જે સર્વિસ ચાર્જ લાગે તે મેક પેમેન્ટ ઉપર આપણે ક્લિક આપવાનું છે. અહીંયા મિત્રો કોઈ સર્વિસ ચાર્જ લાગતો નથી, તો અહીંયા પ્રોસેસ વિથ પેમેન્ટ ઉપર ક્લિક આપીશું. અહીંયા મિત્રો ક્યુઆર કોડ છે એને સ્કેન કરીને પણ તમે પેમેન્ટ કરી શકો છો. અહીંયા મિત્રો તમારે યુપીઆઈ આઈડી છે એ નાખીને પણ તમે પેમેન્ટ કરી શકો છો. મેક પેમેન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારું પેમેન્ટ છે ઓકે થઈ જશે. અહીંયા મિત્રો પેમેન્ટ કર્યા બાદ મિત્રો જે રસીદ આવે છે એ રસીદ છે તમારે સાચવીને રાખી લેવાની છે. ક્યારેક એવું બને કે તમારું પેમેન્ટ ના પહોંચ્યું હોય તો તમે આ રસીદ બતાવીને પણ તમારા બાળકનું છે મિત્રો એ કન્ફર્મેશન કરાવી શકો છો.
તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરી કે જો તમારું બાળક હાલમાં ધોરણ 6 અને ધોરણ 9ની અંદર અભ્યાસ કરે છે.
અને મિત્રો તમારું બાળક છે પીએસસી અને એસએસસીની એક્ઝામ આપવા માંગે છે તો એના માટેનો ફોર્મ છે તમે કઈ રીતના ઓનલાઈન કરી શકો છો, સાથે સાથે કઈ રીતના ફી ભરી શકો છો અને કયા કયા ડોક્યુમેન્ટ છે તમારે અપલોડ કરવાના થાય છે. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો Helsi Education યુટ્યુબ ચેનલને નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, તેમજ આ વિડીયોને વધુમાં વધુ.